two B H K flat વેચવાનો છે. ફ્લેટ નંબર એકસો એક, પહેલો માળ, Payal apartment, Poojara Plot Corner, Lakshmivadi main road, Rajkot. Flat આશરે પાંચસો સાઠ સ્ક્વેર ફૂટ, કિંમત તેત્રીસ લાખ, ફિક્સ ફર્નિચર સાથે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ધર્મેશભાઈ સિદ્ધપુરા એડવોકેટ, ચોરાણું બે બોતેર ડબલ જીરો સાતસો અગિયાર, nine four two seven two double zero seven double one. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ધર્મેશભાઈ સિદ્ધપુરા એડવોકેટ, ચોરાણું બે બોતેર ડબલ જીરો સાતસો અગિયાર, nine four two seven two double zero seven double one. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.